નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે કંડક્ટર બે હજાર ઓગણીસની પરીક્ષા માટે અમુક મિત્રોની કોમેન્ટ હતી કે લગેજ તેમજ ભાડાની ગણતરીના દાખલાનો એક વિડીયો બનાવો. તો આજે આપણે લગેજ તેમજ ભાડાની ગણતરી તેમજ સ્લેબ કઈ રીતે ગણાય, સ્ટેજ કઈ રીતે ગણાય એ બધાના દાખલા બનાવ્યા છે. તો જે બે હજાર સત્તર અઢારની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયેલા હતા, આ દાખલા જે પૂછાયા હતા એ જ દાખલા આપણે લીધા છે અને એ દાખલાનું આપણે સોલ્યુશન કરેલ છે. અને હા મિત્રો, બીજા એકથી ત્રણ મોડલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ મોડલ પેપરની લિંક પણ મળી જશે. અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભાડાની ગણતરી માટે આપણે થોડી બેઝિક માહિતી લઈ લઈશું અને પછી દાખલા ગણીશું. તો મિત્રો, આપણે બેઝિક માહિતી લઈ લઈએ ભાડાની ગણતરી માટે. તો ભાડાની ગણતરી માટે સૌથી પહેલાં સ્ટેજની માહિતી જરૂરી છે. છ કિલોમીટર અંતરને એક સ્ટેજ કહેવામાં આવે છે અને ત્રણ કિલોમીટરનું સબ સ્ટેજ હોય છે. લોકલ બસમાં દસ સ્ટેજ સુધી સબ સ્ટેજની ગણતરી કરવામાં આવે છે અને જ્યારે બસ ઉપડે ત્યાંથી જીરો સ્ટેજ ગણાય છે. ભાડું ટિકિટ ભાડાની ગણતરી કરવા માટે એક સ્ટેજનો ભાવ આપેલ હોવો જરૂરી છે, જે દાખલામાં આપેલ હશે. ભાવ દાખલામાં આપેલ હશે. શહેરી બસ માટે અલગ સ્ટેજ ગણાય છે, એની ચિંતા કરવાની જરૂર નથી, એ અંદર ભાવ આપેલ હોય છે. ભાડાની ગણતરી આગળના એક રૂપિયાના રાઉન્ડમાં ગણવામાં આવશે, એટલે કે જે બી રકમ આવે, ધારો કે પાંત્રીસ પોઈન્ટ પચીસ આવ્યા રૂપિયા, તો રકમ જે જવાબ થશે છત્રીસ રૂપિયા, આગળનો એક રૂપિયો ગણાઈ જશે. દાખલા તરીકે પાંત્રીસ પોઈન્ટ ચૌદ હોય તો છત્રીસ રૂપિયા ગણાય. અને જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકો માટે ફ્રી મુસાફરી કરી શકે છે. પાંચથી બાર વર્ષ સુધીના બાળકોની અડધી ટિકિટ ગણવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, પાંચથી બાર વર્ષ સુધીના બાળકોની અડધી ટિકિટ ગણવામાં આવે છે. હવે મિત્રો, અહીં આપણે બે હજાર સત્તરની પરીક્ષામાં જે દાખલા પૂછાયા હતા પહેલાં એ જોઈએ. તો પહેલો દાખલો છે, ત્રણ મુસાફરો કે જેમાં એક સાત વર્ષનું બાળક ત્રણ સ્ટેજની મુસાફરી કરે છે, જે આખી ટિકિટનો ત્રણ સ્ટેજ દીઠ બોતેર રૂપિયા ભાડું હોય તો આ ત્રણેય મુસાફરોને ચૂકવવા પાત્ર થતું કુલ ભાડું કેટલું થાય?
તો અહીં મિત્રો કેટલા મુસાફર ત્રણ સ્ટેજની મુસાફરી કરે છે કોઈ પણ મુસાફર, અને ત્રણ સ્ટેજ દીઠ બોતેર રૂપિયા ભાડું છે. એમાં જે ત્રણ મુસાફરમાં છે એમાં એક મુસાફર સાત વર્ષનું બાળક છે એટલે એની અડધી ટિકિટ થશે અને બીજા બે મુસાફર છે એની આખી ટિકિટ થશે. એટલે કે બે આખી ટિકિટ, તો બે આખી ટિકિટ ત્રણ સ્ટેજનું ભાડું બોતેર રૂપિયા છે, એટલે બે મુસાફર છે તો બોતેર ગુણ્યા બે કરો એટલે એકસો ચુમ્માલીસ રૂપિયા એ બે મુસાફરનું ભાડું થાય. અને બીજું એક બાળક છે સાત વર્ષનું બાળક જેની અડધી ટિકિટ છે, એટલે કે બોતેર ભાગ્યા અડધા કરો, બે ભાગ કરો એટલે છત્રીસ રૂપિયા એ બાળકના થાય. તો ટોટલ થાય એકસો એંસી રૂપિયા. એટલે કે મુસાફરોને ચૂકવવા પાત્ર થતું કુલ ભાડું એકસો એંસી રૂપિયા થશે. હવે બે હજાર અઢારની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા હતા એ પ્રશ્નો જોઈ લઈએ. પહેલાં નિગમની બસોમાં લગેજ ગણતરીનો સ્લેબ વીસ કિલોગ્રામનો છે. આ યાદ રાખજો મિત્રો, બહુ મહત્ત્વની વસ્તુ છે. જે લગેજ છે એની ગણતરીનો જે સ્લેબ છે એ વીસ કિલોગ્રામનો છે. તે સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું ત્રીસ પૈસા છે. આ પણ યાદ રાખજો, એક સ્ટેજનું ભાડું સ્લેબ દીઠ એટલે કે વીસ કિલોગ્રામનો એક સ્લેબ છે અને સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું ત્રીસ પૈસા છે. સ્ટેજ છ કિલોમીટરનું રહેશે. એક સ્ટેજ કેટલા કિલોમીટર રહેશે? છ કિલોમીટર. લગેજ રકમની ગણતરી આગળના સ્લેબમાં આગળના રૂપિયામાં રાઉન્ડ ફિગરમાં લેવાની છે. એ તો ખબર જ છે મિત્રો, કોઈ બી રકમ આવે આગળના રાઉન્ડ ફિગરમાં લેવાની હોય છે. હવે પચીસ કિલોગ્રામ લગેજ એક મુસાફર માટે ફ્રી રહે છે. આ પણ યાદ રાખજો મિત્રો, વીસ કિલોગ્રામનો એક સ્લેબ હોય છે પરંતુ પચીસ કિલોગ્રામ લગેજ એક મુસાફર માટે ફ્રી રહે છે. આગળના દાખલામાં ઉપયોગી રહેશે, યાદ રાખજો. લગેજની ગણતરી મુસાફર દીઠ કેટલી રહેશે એ જોવાનું છે. તો પહેલો દાખલો છે, આઠ સ્ટેજના ચાલીસ કિલોગ્રામ લગેજ માટે એક મુસાફરને ચૂકવવાનું થતું લગેજ ભાડું કેટલું રહેશે? તો અહીં મિત્રો સૌપ્રથમ આપણે વીસ કિલોગ્રામનો એક સ્લેબ છે એ તો તમને ખબર જ છે. હવે ટોટલ કેટલા? ચાલીસ કિલોગ્રામ છે. તે ચાલીસ કિલોગ્રામ છે એમાંથી પચીસ કેજી તો લગેજ એક મુસાફર ફ્રીમાં લઈ જઈ શકે છે. એટલે પહેલાં તો ચાલીસમાંથી પચીસ કેજી તો બાદ કરી દેવાના, કારણ કે પચીસ કિલોગ્રામ સુધી મુસાફર ફ્રીમાં લઈ જશે. તો વધ્યા કેટલા? પંદર કિલોગ્રામ ચૂકવવાનું થાય. એટલે પંદર કિલોગ્રામ માટે વીસ કિલોગ્રામનો એક સ્લેબ છે, એટલે પંદર કિલો પંદર માટે એક સ્ટેજ દીઠ એ વીસ કિલોગ્રામનો એક સ્ટેજ કહી શકાય વીસ કિલોગ્રામ સુધીનું. એટલે કે પંદર કિલો માટે એક સ્લેબમાં વીસ કિલોગ્રામનું તે સ્લેબ દીઠ એક સ્ટેજનું ભાડું ત્રીસ પૈસા છે. એટલે કે પંદર કિલોગ્રામ માટે એક સ્ટેજ દીઠ ત્રીસ પૈસા ભાડું છે. તો હવે એને પંદર કિલોમીટર કેટલા? આઠ સ્ટેજ સુધી લઈ જવાના છે. તો આઠ સ્ટેજ માટે ત્રીસ પૈસા ગુણ્યા આઠ તો બે રૂપિયાને ચાલીસ પૈસા થાય. હવે નિયમ એ છે કે રાઉન્ડ ફિગરમાં લેવાના, એટલે કે રાઉન્ડ ફિગરમાં લેતા ત્રણ રૂપિયા જવાબ થાય. કેટલો થાય મિત્રો? બે રૂપિયાના ચાલીસ ચાલીસ પૈસા હતા એના ત્રણ રૂપિયા થઈ જાય રાઉન્ડ ફિગરમાં. તો એનો જવાબ ત્રણ રૂપિયા થશે.
હવે આગળનો બીજો દાખલો, ચોવીસ સ્ટેજની મુસાફરી કરી રહેલ એક મુસાફર પાસે પંચોતેર કિલોગ્રામ લગેજ છે, તો કંડક્ટરે કેટલા રૂપિયાની લગેજ ટિકિટ મુસાફરને આપવાની રહેશે? તો પહેલાં તો એ વસ્તુ યાદ રાખવાની, પચીસ કિલોગ્રામ ફ્રી મુસાફરી કરે છે કોઈ પણ એક મુસાફર પચીસ કિલોગ્રામ સુધી ફ્રી મુસાફરી કરે છે, એટલે કે પંચોતેર કેજી ટોટલ છે એના જોડે લગેજ. તો પંચોતેરમાંથી પહેલાં પચીસ તો બાદ કરી દેવાના, તો બાદ કરતાં કેટલા વધ્યા? પચાસ કિલોગ્રામનું લગેજ એના જોડે રહે. પચીસ તો ફ્રીમાં મળી જાય, પચાસ કિલોનું લગેજ થાય. તો પચાસ કિલોનું લગેજ વીસ કેજીનો એક સ્લેબ હોય છે, તો વીસ કેજી માટે એક સ્ટેજના ત્રીસ પૈસા હોય છે. પચાસ કેજી છે એટલે વીસ, વીસ અને ઉપરના દસ, એટલે કે ત્રણ સ્લેબ થાય. એટલે કે એક સ્લેબ વીસ કિલોગ્રામ છે એ છે, તો જેના ત્રીસ પૈસા છે, તો પચાસ ક્રીગા એટલે કે ત્રણ સ્લેબ થાય, જેના માટે નેવું પૈસા થાય. એક સ્ટેજના નેવું પૈસા થાય. એટલે કે ચોવીસ સ્ટેજ માટે એક સ્ટેજનું ભાડું નેવું પૈસા થાય, તો ચોવીસ સ્ટેજ માટે કેટલું થાય? તો ચોવીસ ગુણ્યા નેવું કરો તો એકવીસ પોઈન્ટ સોળ રૂપિયા થાય, એટલે કે એકવીસ રૂપિયા અને ઉપર સાઠ પૈસા જેવું થાય, એકવીસ પોઈન્ટ છ થાય. એટલે રાઉન્ડ ફિગર પ્રમાણે રકમ ગણતા બાવીસ રૂપિયા ભાડું થાય. એટલે એકવીસ પોઈન્ટ છ આવે તો આપણે રાઉન્ડ ફિગરમાં જવાબ આવે તો રાઉન્ડ ફિગર પ્રમાણે બાવીસ રૂપિયા ભાડું થાય. હવે આગળનો દાખલો, એસટી નિગમની બસોમાં છ કિલોમીટરનું એસટી નિગમ એસટી નિગમની બસોમાં છ કિલોમીટરનું એક સ્ટેજ તથા ત્રણ કિલોમીટરનું સબ સ્ટેજ ભાડા પદ્ધતિ ગણતરીમાં અમલી છે. તો લોકલ સર્વિસમાં દસ સ્ટેજ સુધી સબ સ્ટેજ અમલી રહેશે. ભાડાની ગણતરી આગળના એક રૂપિયાના રાઉન્ડમાં ગણવાની રહે છે. આ અંદર સૂચના આપી હતી બે હજાર અઢારના પેપરમાં. પાંચથી બાર વર્ષ સુધીના ઉંમરના મુસાફરની અડધી ટિકિટ તથા બાર વર્ષથી ઉંમરના આખી ટિકિટ આપવાની રહે છે. પાંચ વર્ષથી નીચેના ફ્રી મુસાફરી કરી શકે છે. દરેક ભાડાના દાખલામાં કૌંસમાં સ્ટેજ દર સ્ટેજ દર દર્શાવેલ છે. તો ચલો હવે આપણે દાખલા જોઈએ. ચાર સ્ટેજની લોકલ સર્વિસનું ભાડું કેટલું થાય? કેટલા સ્ટેજ છે? ચાર સ્ટેજ. સ્ટેજ દીઠ રૂપિયા ચાર પોઈન્ટ પંચ્યાસી ભાડું છે. એક સ્ટેજનું ચાર પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ભાડું. ચાર સ્ટેજની લોકલ મુસાફરી કરે છે તો સિમ્પલ છે, એક સ્ટેજના ચાર પોઈન્ટ પંચ્યાસી એટલે કે ચાર સ્ટેજના કેટલા? તો ચાર પોઈન્ટ પંચ્યાસી રૂપિયા છે, એના ગુણ્યા ચાર કરો તો ઓગણીસ પોઈન્ટ છત્રીસ જવાબ આવી જાય. તો ઓગણીસ પોઈન્ટ છત્રીસ એટલે કે રાઉન્ડ ફિગરમાં ગણતા વીસ રૂપિયા જવાબ થાય. તો સિમ્પલ જવાબ છે, સિમ્પલ દાખલો છે.
હવે આગળનો દાખલો, અઢાર સ્ટેજની મુસાફરી લોકલ સર્વિસમાં એક મુસાફર ભાઈ મુસાફરી કરી રહેલ છે. કંડક્ટરે કેટલા રૂપિયાની ટિકિટ આ મુસાફરને આપવાની રહેશે? ભાડાનો દર ત્રણ રૂપિયા અને ત્રીસ પૈસા સ્ટેન્ડ દીઠ છે, સ્ટેજ દીઠ છે, એટલે એક સ્ટેજના એક સ્ટેજના ત્રણ રૂપિયા અને ત્રીસ પૈસા છે. કેટલા સ્ટેજની મુસાફરી કરે છે? અઢાર અઢાર સ્ટેજની. એક સ્ટેજનો ભાવ ત્રણ રૂપિયા ત્રીસ પૈસા રૂપિયા, તો અઢાર સ્ટેજનો કેટલો થાય? તો એને અઢાર જોડે ગુણી કાઢવાના. અઢાર ગુણ્યા ત્રણ પોઈન્ટ ત્રીસ બરાબર ઓગણસાઠ પોઈન્ટ ચાર, એટલે કે રાઉન્ડ ફિગરમાં ગણતા સાઠ રૂપિયાની ટિકિટ આપવી પડે. નેક્સ્ટ આગળનો દાખલો, એક મુસાફર નિગમની લોકલ બસમાં એકસો એંસી કિલોમીટરની મુસાફરી કરી રહેલ છે, તો તે પ્રવાસીને કંડક્ટરે કેટલા રૂપિયાની ટિકિટ આપવી પડશે? ભાડાનો દર એક રૂપિયા એક પોઈન્ટ વીસ રૂપિયા સ્ટેજ દીઠ છે. હવે એક એ વસ્તુ સમજી લેવાની, એક સ્ટેજનો ભાવ એક પોઈન્ટ વીસ રૂપિયા છે. ટોટલ કિલોમીટર એંસી એકસો એંસી કિલોમીટરની મુસાફરી કરે છે. હવે કેટલા સ્ટેજ મુસાફરી કરે છે? તો પહેલાં આપણે સ્ટેજ શોધવા પડે. તો સ્ટેજ શોધવા માટે છ કિલોમીટર એક સ્ટેજ ગણાય, છ કિલોમીટર એક સ્ટેજ ગણાય. એકસો એંસી કિલોમીટરે કેટલા સ્ટેજ? એકસો એંસી ભાગ્યા છ કરો એટલે કે ત્રીસ સ્ટેજની મુસાફરી કરે છે. હવે ત્રીસ સ્ટેજની મુસાફરી કરે તો ભાડાનો દર એક સ્ટેજના એક રૂપિયોને વીસ પૈસા છે, એટલે કે એક સ્ટેજના એક રૂપિયોને વીસ પૈસા ભાડું, તો ત્રીસ સ્ટેજના કેટલા? ત્રીસ ગુણ્યા એક પોઈન્ટ વીસ રૂપિયા ગુણાકાર કરો એટલે છત્રીસ રૂપિયા આવે. તો જવાબ આવે છત્રીસ રૂપિયાની ટિકિટ આપવી પડે. હવે નેક્સ્ટ દાખલો છે. આ દાખલામાં સાત એક પોઈન્ટ ટુ સ્ટેજનું લોકલ સર્વિસમાં બે આખી ટિકિટવાળા તથા બે અડધી ટિકિટવાળા મુસાફરોનું એક ગ્રુપ મુસાફરી કરી રહેલ છે. કંડક્ટરે કેટલા રૂપિયાની કુલ ટિકિટો આપવાની રહેશે? સ્ટેજ સ્ટેજ દીઠ એક રૂપિયાને પચાસ પૈસા ભાડું છે. પહેલાં તો આ કેટલા સ્ટેજ છે આનું અપૂર્ણાંકમાંથી પૂર્ણાંકમાં ફેરવવું પડે. તો સાત એક દૃત્યાંશ એટલે કે સાત દુ ચૌદ અને ચૌદ ને એક પંદર, પંદર ભાગ્યા બે થાય. પંદર ભાગ્યા બે એટલે કે સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ સ્ટેજ થાય. હવે મિત્રો સમજજો, સાત પોઈન્ટ પાંચ સ્ટેજ એટલે એક પોઈન્ટ પચાસ ભાડા પ્રમાણે એક રૂપિયાને પચાસ ભાડા પ્રમાણે સાત પોઈન્ટ પાંચ સ્ટેજ છે ટોટલ, એટલે કે એક રૂપિયાને પચાસ ભાડા પ્રમાણે, એટલે કે સાત પોઈન્ટ પાંચને એક રૂપિયાને પચાસ પૈસા જોડે ગુણાકાર કરો એટલે કે અગિયાર પોઈન્ટ પચીસ રૂપિયા થાય. હવે સમજજો, બે આખી ટિકિટવાળા મુસાફર છે, તો બે આખી ટિકિટવાળા મુસાફર છે, અગિયાર પોઈન્ટ પચીસ ગુણ્યા બે કરો એટલે કે બાવીસ પોઈન્ટ પાંચ રૂપિયા ભાડું બે આખી ટિકિટવાળાનું થાય. અને હવે બે અડધી ટિકિટવાળા મુસાફર છે, અડધી ટિકિટવાળા એટલે અગિયાર પોઈન્ટ પચીસ જ થાય, એટલે કે બાવીસ પોઈન્ટ પાંચના અડધા થાય, એટલે કે અગિયાર પોઈન્ટ પચીસ જ થાય. તો બાવીસ પોઈન્ટ પાંચ અને અગિયાર પોઈન્ટ પચીસનો સરવાળો કરતાં તેત્રીસ પોઈન્ટ પાંચ થાય. હવે તેત્રીસ પોઈન્ટ પાંચ આવે તો રાઉન્ડ ફિગરમાં જવાબ ચોત્રીસ રૂપિયા આવી જાય.
તો આ હતા બે હજાર અઢારના પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. બીજી કોઈ વિડીયો બનાવવાના હોય તો કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.